નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે આજના વિડીયોમાં. હું તમને એવા ખાસ ઉપાય જણાવવાનો છું, ગણેશ ઉત્સવના કોઈ પણ દિવસે જો તમે આ કામ કરી લો તો દુનિયાની કોઈ તાકાત તમને ધનિક બનતા અટકાવી નહીં શકે. હું કસમ ખાઈને કહું છું કે જો આ ઉપાય કરશો તો તમને ધન ન મળે તો મને કહી શકો છો, પરંતુ એક વિનંતી છે, આ વિડીયો તમે પૂરી અંત સુધી જુઓ, કારણ કે સંપૂર્ણ વિડીયો જોવાથી જ તેનો સંપૂર્ણ લાભ મળી શકે છે. આ વિડીયોમાં અમે તમને એવા કેટલાક પવિત્ર વૃક્ષો વિશે કહેશું કે જેમને સ્પર્શ કરવાથી જ ગરીબી દૂર થઈ જાય છે અને કેટલીક એવી વસ્તુઓ વિશે જણાવીશું કે જો તમે તેને ઘરે લાવી દેશો તો માતા લક્ષ્મીની કૃપા થશે. મિત્રો, જો તમે આ વિડીયોને અંત સુધી જોશો તો તમારું જીવન બદલાઈ શકે છે. ગણેશ વિસર્જન પહેલાં જો તમે આ કાર્ય કરી લેશો તો દુનિયાની કોઈ પણ નકારાત્મક શક્તિ તમારા ભવિષ્યને ખરાબ નહીં કરી શકે. જો તમે ઈચ્છો છો કે આખું વર્ષ તમારું શુભ જાય તો ગણેશ ચતુર્થીના પાવન પ્રસંગે આ કામ જરૂર કરજો. નવી સવાર સાથે નવું કાલ શરૂ થવું જોઈએ. હવે વાત એ છે કે એવી કઈ વસ્તુ છે જે તમે તમારા ઘરમાં લાવી દેશો તો આખું વર્ષ તમારા ઘરમાં ધન ધાન્ય ભરેલું રહેશે. આજના વિડીયોમાં હું તમને 5થી 7 એવી સામગ્રી વિશે કહેશું કે જો તમે ગણેશ વિસર્જન પહેલાં શુભ દિવસ માનીને તેમાંથી કોઈ પણ એક વસ્તુ તમારા ઘરમાં લાવી દેશો તો તમારે જીવનમાં ધન, સમૃદ્ધિ, સુખ, શાંતિ અને વૈભવ આપમેળે આવશે. જો તમારું વર્ષ 2023, 2024 અથવા 2025 બહુ ખરાબ રીતે પસાર થયું હોય તો પણ ચિંતા કરવાની જરૂર નથી. નવી સવાર સાથે નવો કાલ શરૂ કરી શકાય છે. મિત્રો, આ કળિયુગનો સમય છે. આજના સમયમાં જો તમારી પાસે પૈસા છે તો જ લોકો તમારી ઇજ્જત કરે છે. તમે કેટલા પણ સારા અને સજ્જન હો, જો તમારી પાસે પૈસા નથી તો લોકો તમારો મજાક ઉડાવે છે. તેથી આ સમયમાં ધનની હાજરી ખૂબ જ જરૂરી છે. મહેનત તો કરવી જ જોઈએ, પરંતુ સાથે સાથે કેટલીક એવી વસ્તુઓ છે જેને ઘરે લાવીને હજારો ગણી વધુ સફળતા અને ફળ મળી શકે છે. પ્રિય દર્શકો, હું આપ સૌને ખાસ વિનંતી કરું છું કે જો તમે ઈચ્છો છો કે તમારા ઘરમાં ધન, દોલત, સુખ, શાંતિ અને માતા લક્ષ્મીનો સદૈવ વાસ રહે તો અમારો આ વિડીયો અંત સુધી અવશ્ય જુઓ, કારણ કે અધૂરું જ્ઞાન હંમેશા નુકસાનકારક સાબિત થાય છે. ઘણા લોકો મધ્યમાં જ વિડીયો છોડીને જતા રહે છે, પણ એ તેમનું જ નુકસાન કરે છે. અમારો કર્તવ્ય છે કે આપ સૌને સાચી દિશા બતાવીએ. ગણેશ ઉત્સવ શરૂ થઈ ગયો છે. બાપ્પા હવે આગામી દિવસમાં દરેકના ઘરમાં બિરાજમાન રહેશે. આ સમયમાં જો કેટલાક ઉપાયો કરવામાં આવે તો ઘરમાં સુખ, સમૃદ્ધિ અને ધન ધાન્યની કમી થતી નથી. તો આવો જાણીએ કે ગણેશ વિસર્જન પહેલાં કઈ વસ્તુઓ ઘરમાં લાવવી જોઈએ. 1. શંખ. શંખમાં માતા લક્ષ્મીનો નિવાસ માનવામાં આવે છે. તેથી અનંત ચતુર્દશી પહેલાં ઘરમાં શંખ લાવવો જોઈએ. રોજ ગણેશજીની આરતી પછી શંખ વગાડવાથી ઘરનું વાતાવરણ પોઝિટિવ રહે છે. 2. બાંસુરી. ઘરમાં બાંસુરી રાખવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. તમે ચાંદીની બાંસુરી પણ મૂકી શકો છો. આથી ઘરમાં આરોગ્ય, સુખ, શાંતિ અને લક્ષ્મીજીની કૃપા મળે છે. 3. કુબેર દેવની મૂર્તિ. ભગવાન કુબેરને ધનના દેવતા કહેવાય છે. ઘરમાં તેમની મૂર્તિ સ્થાપિત કરવાથી ધન ધાન્યની કમી નથી થતી અને દરિદ્રતા દૂર થાય છે. 4. નાચતા ગણેશજીની પ્રતિમા. અનંત ચતુર્દશી પહેલાં ઘરમાં નાચતા ગણેશજીની પ્રતિમા સ્થાપિત કરો. તેને ઉત્તર દિશામાં મુખ્ય દ્વાર પાસે મૂકો. આથી ઘરમાંથી નકારાત્મક દૂર થાય છે અને નકારાત્મક શક્તિઓ પ્રવેશતી નથી. 5. શ્રીફળ, નાળિયેર. શ્રીફળને ગણેશજીનું પ્રતીક માનવામાં આવે છે. તેને ઘરમાં રાખવાથી લક્ષ્મીજીની કૃપા મળે છે. 6. મોદક. મોદક ગણેશજીનો પ્રિય ભોગ છે. ઘરમાં મોદક લાવવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને ઘરમાં ધન વૃદ્ધિ થાય છે. 7. ગણેશજીને દુર્વા અત્યંત પ્રિય છે. ગણેશ ઉત્સવ દરમિયાન દુર્વા લાવવાથી અત્યંત શુભ માનવામાં આવે છે. 8. પીળા ફૂલો. પીળા ફૂલો ગણેશજીને પ્રિય છે. ઘરમાં પીળા ફૂલ રાખવાથી સમૃદ્ધિ મળે છે. 9. સિંદૂર.
ગણેશજીને સિંદૂર અતિ પ્રિય છે. તેને ઘરમાં રાખવાથી લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત થાય છે. 10. અક્ષત. અક્ષત ચોખા પણ ગણેશજીને અતિ પ્રિય છે. તેને ઘરમાં રાખવા ખૂબ જ શુભ માનવામાં આવે છે. 11. સોપારી. ગણેશજીને સોપારી પણ ખૂબ જ પ્રિય છે. તેને ઘરમાં લાવવાથી ધનની વૃદ્ધિ થાય છે. 12. લાલ કાપડો. ગણેશજીને લાલ રંગ ખૂબ જ ગમે છે. ઘરમાં લાલ કાપડો લાવવાથી લક્ષ્મીજી પ્રસન્ન થાય છે અને ઘરમાં સુખ શાંતિનો પ્રવાહ સતત રહે છે. મિત્રો, આમાંથી કોઈ પણ એક વસ્તુ ઘરમાં લાવશો તો પણ તમારા જીવનમાં ધન, દૌલત, આરોગ્ય અને સુખ શાંતિનો પ્રવાહ કદી અટકશે નહીં. ગણેશજીને ઘણી વસ્તુઓ ખૂબ જ પ્રિય છે. તેથી ગણેશ ચતુર્થી પર આ વસ્તુઓ લાવવી અત્યંત શુભ માનવામાં આવે છે. જેમ કે મીઠાઈ. મીઠાઈ ગણેશજીને ખૂબ જ પ્રિય છે. તેથી ગણેશ ચતુર્થી પર મીઠાઈ લાવવી શુભ મનાય છે. પંચમેવો. બદામ, પિસ્તા, કિસમિસ, અખરોટ વગેરે ગણેશજીને અતિ પ્રિય છે. ગણેશ ચતુર્થી પર પંચમેવો લાવવો ખૂબ જ શુભ થાય છે. ચંદન. ચંદન ગણેશજીને પ્રિય છે. તેથી ગણેશ ચતુર્થી પર ચંદન લાવવું શુભ મનાય છે. ચંદનના ઉપયોગથી માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. કેસર. કેસર પણ ગણેશજીને ખૂબ જ પ્રિય છે. ગણેશ ચતુર્થી પર કેસર લાવવું શુભ મનાય છે. પૂજામાં તેનો ઉપયોગ કરવાથી સમૃદ્ધિ મળે છે. ગંગાજળ. ગંગાજળ ગણેશજીને ખૂબ જ પ્રિય છે. તેથી ગણેશ ચતુર્થી પર ગંગાજળ લાવવું શુભ મનાય છે. ગંગાજળના પ્રયોગથી ઘરમાં પવિત્રતા અને લક્ષ્મીજીની કૃપા મળે છે. કમળનું ફૂલ. કમળનું ફૂલ પણ ગણેશજીને અત્યંત પ્રિય છે. ગણેશ ચતુર્થી પર કમળનું ફૂલ લાવવું શુભ થાય છે. પૂજામાં તેનો ઉપયોગ કરવાથી માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. ધૂપબત્તી અને અગરબત્તી. ધૂપ અને અગરબત્તી બંને ગણેશજીને પ્રિય છે. તેથી પૂજામાં તેનો ઉપયોગ કરવાથી સકારાત્મક ઉર્જા આવે છે અને લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત થાય છે. પ્રસાદ. પ્રસાદ ગણેશજીને અત્યંત પ્રિય છે. તેથી ગણેશ ચતુર્થી પર પ્રસાદ પણ અર્પણ કરવો શુભ મનાય છે. ફળ અને મેવો. ફળ અને મેવો ગણેશજીને ખૂબ જ પ્રિય છે. પૂજામાં તેનો પ્રયોગ કરવાથી ઘરમાં સમૃદ્ધિ, સુખ અને લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત થાય છે. ગણેશ ચતુર્થીના દિવસે નીચે જણાવેલ પવિત્ર વૃક્ષોની પૂજા કરવાથી પણ ધનની પ્રાપ્તિ થાય છે. તુલસી. તુલસીના છોડને ઘરમાં રાખવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે.
અને સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે છે. ગણેશજીને સક્ષમ તુલસી મૂકવાથી ધન અને સમૃદ્ધિ મળે છે. પીપળ. પીપળના વૃક્ષથી પૂજાથી ગણેશજી પ્રસન્ન થાય છે. તેને ઘરમાં વાવવાથી શાંતિ, સુખ અને સમૃદ્ધિ મળે છે. વડ. વડના વૃક્ષની પૂજા કરવાથી સુખ, સમૃદ્ધિ અને ધનની પ્રાપ્તિ થાય છે. અશોક. અશોકનું વૃક્ષ પણ શુભ માનવામાં આવે છે. તેના પૂજનથી ગણેશજી પ્રસન્ન થાય છે અને ધન સમૃદ્ધિ મળે છે. શમી. શમીના વૃક્ષની પૂજા કરવાથી પણ ગણેશજી પ્રસન્ન થાય છે અને ધનની પ્રાપ્તિ થાય છે. શમીનું ઝાડ ઘરમાં લાવવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિનો વાસ થાય છે. શમીના ઝાડની પૂજા કરવાથી ગણેશજીની કૃપા પ્રાપ્ત થાય છે અને ધનની પ્રાપ્તિ થાય છે. કેળું. કેળાનું ઝાડ ઘરમાં લાવવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિનો વાસ થાય છે. કેળાના ઝાડની પૂજા કરવાથી ગણેશજી પ્રસન્ન થાય છે અને ધનની પ્રાપ્તિ થાય છે. નાળિયેર. નાળિયેરના ઝાડની પૂજા કરવાથી ગણેશજી પ્રસન્ન થાય છે અને ધનની પ્રાપ્તિ થાય છે. નાળિયેરનું ઝાડ ઘરમાં લાવવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિનો વાસ થાય છે. નાળિયેરના ઝાડની પૂજા કરવાથી ગણેશજીની કૃપા પ્રાપ્ત થાય છે. બીલીપત્ર. બીલીપત્રના ઝાડની પૂજા કરવાથી ગણેશજી પ્રસન્ન થાય છે અને ધનની પ્રાપ્તિ થાય છે. બીલીનું ઝાડ ઘરમાં લગાવવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિનો વાસ થાય છે. બીલીના ઝાડની પૂજા કરવાથી ઘરમાં નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને સકારાત્મક ઉર્જાનો પ્રવાહ થાય છે. ધતુરાના છોડની પૂજા કરવાથી ગણેશજી પ્રસન્ન થાય છે અને ધનની પ્રાપ્તિ થાય છે. ધતુરાનો છોડ ઘરમાં લગાવવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને સકારાત્મક ઉર્જાનો પ્રવાહ થાય છે. ધતુરાની પૂજાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિનો વાસ થાય છે. શંખપુષ્પીના છોડની પૂજા કરવાથી ગણેશજી પ્રસન્ન થાય છે અને ધનની પ્રાપ્તિ થાય છે. શંખપુષ્પીનો છોડ ઘરમાં લાવવાથી સુખ, સમૃદ્ધિ અને શાંતિનો વાસ થાય છે. તેની પૂજા કરવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને સકારાત્મક ઉર્જાનો પ્રવાહ થાય છે. કદમના ઝાડની પૂજા કરવાથી ગણેશજી પ્રસન્ન થાય છે અને ધનની પ્રાપ્તિ થાય છે. કદમનું ઝાડ ઘરમાં લગાવવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને સકારાત્મક ઉર્જાનો પ્રવાહ થાય છે. તેની પૂજા કરવાથી સુખ, સમૃદ્ધિ અને શાંતિનો વાસ થાય છે.
પારિજાતના ઝાડની પૂજા કરવાથી ગણેશજી પ્રસન્ન થાય છે અને ધનની પ્રાપ્તિ થાય છે. પારિજાતનું ઝાડ ઘરમાં લાવવાથી સુખ, સમૃદ્ધિ અને શાંતિનો વાસ થાય છે. તેની પૂજા કરવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને સકારાત્મક ઉર્જાનો પ્રવાહ થાય છે. હરસિંગાર, પારિજાત અથવા જાસ્મીનના ઝાડની પૂજા કરવાથી ગણેશજી પ્રસન્ન થાય છે અને ધનની પ્રાપ્તિ થાય છે. હરસિંગારનું ઝાડ ઘરમાં લગાવવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને સકારાત્મક ઉર્જાનો પ્રવાહ થાય છે. તેની પૂજા કરવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિનો વાસ થાય છે. ચંપાના ઝાડની પૂજા કરવાથી ગણેશજી પ્રસન્ન થાય છે અને ધનની પ્રાપ્તિ થાય છે. ચંપાનું ઝાડ ઘરમાં લગાવવાથી સુખ, સમૃદ્ધિ અને શાંતિનો વાસ થાય છે. ગણેશ ચતુર્થી પર ધન પ્રાપ્તિ માટેના ખાસ ઉપાય જરૂર કરો. ગણેશજીને મોદક અર્પણ કરો. મોદક ગણેશજીનું મનપસંદ ભોજન છે. તેમને મોદક અર્પણ કરવાથી ધનની પ્રાપ્તિ થાય છે. મોદક ચોખાના લોટ, ગોળ અને તેલ વડે બનાવો. ગણેશજીની પ્રતિમા સાથે ઉંદરનું ચિત્ર રાખો. ઉંદર ગણેશજીનું વાહન છે, એટલે તેમની સાથે ઉંદરનું ચિત્ર રાખવાથી ધનની પ્રાપ્તિ થાય છે અને નકારાત્મક ઉર્જા દૂર થાય છે. ગણેશજીની પ્રતિમા ઉત્તર દિશામાં રાખો. ઉત્તર દિશા ધન અને સમૃદ્ધિની દિશા છે. ત્યાં પ્રતિમા મૂકવાથી ધનની પ્રાપ્તિ થાય છે અને સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે છે. કોળું ગણેશજીને અર્પણ કરો. તેનો ઉપયોગ કરવાથી ધન પ્રાપ્ત થાય છે અને ઘરમાં સુખ શાંતિ ભરેલું વાતાવરણ રહે છે. મીઠાઈ અર્પણ કરો. મીઠાઈ ધન અને સમૃદ્ધિનું પ્રતીક છે, એટલે મીઠાઈ અર્પણ કરવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે છે. મિત્રો, વિડીયોમાં માહિતી ગમી હોય તો જય ગજાનંદ અથવા ગણપતિ બાપા મોર્યા જરૂર લખો.